Dhari ના ગોપાલગ્રામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ગ્રામ પંચાયત ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Dhari તાલુકાના ગોપાલગ્રામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ગોપાલગ્રામ ગ્રામ પંચાયત ખાતે મિટિંગનું આયોજન થયું. ચાંદીપુર રોગને લઈને આરોગ્ય તંત્ર સજ્જ થઈ ગયેલું છે. જિલ્લા અને તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની ટીમો દ્વારા માહિતીઓની મિટિંગનો ધમધમાટ શરૂ થયેલો છે. કોઈપણ બાળકમાં લક્ષણ દેખાય તો તાત્કાલિક સારવાર અને જિલ્લા સુધીની તૈયારીઓ આપવાની તૈયારી બતાવવામાં આવેલી છે. amreli જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ચાંદીપુર રોગને નાથવા જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય તંત્ર સજ્જ થયેલું છે. ગ્રામ પંચાયત ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ સદસ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા.
સાહેબ, આજે મિટિંગ હતી, શું હતું?
હા, આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોપાલગ્રામ ખાતે તમામ સ્ટાફ કર્મચારીની આજે રિવ્યૂ મિટિંગ લેવામાં આવી, જેમાં વિવિધ રોગો, હાલ આપણે ગુજરાતમાં ચાંદીપુરમ રોગ જે છે એ ચાલી રહ્યો, તો એના વિશે તમામ કર્મચારીને માહિતગાર કરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તળેના તમામ ગામોમાં આ જે ચાંદીપુરમ રોગ વિશે જે માહિતી તમામ કર્મચારી આપે અને આ રોગને ફેલાતો અટકાવે એ માટેના તમામ રિવ્યૂ તથા તમામ પ્રોગ્રામ વિશે તમામ કર્મચારીનું રિવ્યૂ લેવામાં આવેલ. અને ચાંદીપુરમ રોગ જો કોઈ એવું હાઈ ગ્રેડ ફીવર સાથે કોઈ જોવા મળે તો તાત્કાલિક એને પેરાસિટામોલ સિરપ ટેબ્લેટ આપવાની અને જો એને વધારે જરૂર જણાય તો જિલ્લા કક્ષાએ કે જ્યાં ઓક્સિજનની જરૂરિયાત હોય, વેન્ટિલેટરની જ્યાં સુવિધા હોય ત્યાં એને રિફર કરવા. અને આ જે રોગ છે એ એક માખી, સેન્ડફ્લાય નામની માખીથી થાય છે, તો ગંદકી દૂર કરાવવી, તમામ નગરપાલિકામાં એને જાણ કરવાની, ક્યાંય ગંદકી હોય તો દૂર કરાવડાવવાની, ગ્રામ પંચાયત હોય તો ત્યાં પણ મળી અને આવી ગંદકી દૂર કરાવવી. આ માખી જે કાચા મકાન હોય અને જે તિરાડ ભેજવાળી જગ્યા, અંધારી જગ્યાએ આ માખીનો ઉપદ્રવ જોવા મળે.